મોર્થલ ગામના બિનહરીફ નવનિયુક્ત સરપંચનું મોત નીપજ્યું. ગામના સરપંચ તરીકે ચાર્જ સંભાળી તે પહેલા જ મોત થયું. વહેલી સવારે અચાનક લોહીની ઉલટી બાદ મોત નીપજ્યું. ગઈકાલે ગાંધીનગરમાં સરપંચોના અભિવાદન સમારોહમાં પણ હાજરી આપી હતી. બિનહરીફ સરપંચ બનેલા સોમાજીનું 86 વર્ષની ઉંમરે મોત થયું. વધુ વિગત મેળવીએ સંવાદદાતા યશપાલસિંહ વાઘેલા પાસેથી. યશપાલ, ગઈકાલે તો ગાંધીનગરમાં સરપંચ તરીકે કહી શકાય કે તેમનું અભિવાદન થયું અને આજરોજ જે પ્રમાણે સમાચાર મળ્યા કે તેમનું મોત નીપજ્યું, શું વિગત?
જી, ચોક્કસથી જણાવી આપું. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર મોરથલ ગ્રામ પંચાયતની અંદર સોમાજી ઠાકોરનું બિનહરીફ તરીકે ગામે વરણી કરી હતી. ત્યારબાદ ગઈકાલે ગાંધીનગર ખાતે યોજાયેલ નવા ચૂંટાયેલા સરપંચોના અભિવાદન સમારોહમાં હાજરી આપી હતી. ત્યારબાદ વહેલી સવારે 6 વાગે લોહીની ઉલટી થયા બાદ સોમાજી સરપંચનું મોત થયું છે. જી.
જી, ધન્યવાદ જાણકારી બદલ.